અમદાવાદના વાસણા વિસ્તારમાં આવેલા સુરગોવિંદ રો હાઉસમાં ચોરીની મોટી ઘટનાએ ખળભળાટ મચાવ્યો છે. ચોરોએ આઠ લાખની રોકડ રકમ, દાગીના સહિત લાખોની ચોરી કરી હોવાનું જાણવા મળ્યું છે. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે ડ્રગ્સ વિરોધી કાર્યવાહીમાં મોટી સફળતા હાંસલ કરી છે. વસ્ત્રાલ રિંગ રોડ વિસ્તારમાંથી એક આરોપીની ધરપકડ કરીને અઢાર કિલો ચરસ જપ્ત કરવામાં આવ્યું. અમદાવાદમાં સેવન્થ ડે સ્કૂલમાં ઘટનાનો ભયનો માહોલ સર્જાતા સૌથી વધુ વાલીઓએ પોતાના બાળકોના એલસી લઈ અન્ય શાળાઓમાં એડમિશન મેળવવાનું નક્કી કર્યું છે. વલસાડ જિલ્લાના ઉમરગામમાં ખરાબ રસ્તાઓ અને ખાડાઓની સમસ્યાઓનું લોકોનું જનજીવન હેરાન કરી દીધું છે. આ મુદ્દે કોંગ્રેસ પાર્ટીએ અનોખા અંદાજમાં વિરોધ નોંધાવ્યો છે. ગુજરાતના ડાંગ જિલ્લાના વધઈ તાલુકાના ગોડી ગામે બોલિવૂડ ફિલ્મ શોલેના એક દ્રશ્યની યાદ અપાવે તેવી ઘટના બની, જ્યાં એક અસ્થિર મગજની મહિલા મોબાઈલ ટાવર પર ચડી ગઈ હતી. અમેરિકાના પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પ દ્વારા ઊંચા ટેરિફની ઘોષણા બાદ આખરે એ દિવસ આવી જ ગયો છે જ્યારે ભારત પર પચાસ ટકા ટેરિફ લાગી ગઈ છે. રશિયાને કારણે આ પગલું ઉઠાવવામાં આવ્યું હોવાનું ટ્રમ્પના વહીવટી તંત્રનું કહેવું છે. પાકિસ્તાન આતંકવાદી સંગઠન જૈશ એ મોહમ્મદના ત્રણ આતંકવાદીઓ નેપાળ થઈને બિહારમાં પ્રવેશ્યા છે. ત્રણેય આતંકવાદીઓના નામ, ફોટા શેર કરતા તમામ જિલ્લાઓને એલર્ટ કર્યા છે. વિખ્યાત ફેન્ટસી ગેમિંગ એપ ડ્રીમ ઇલેવનને ગેમિંગ કાયદાથી દેવાળું ફૂંકવાનો વારો આવ્યો છે. મૂળ કંપની ડ્રીમ સ્પોર્ટ્સે કહ્યું કે નવી ઓનલાઈન ગેમિંગ કાયદાથી તેની પંચાણું ટકા આવક પર સીધી અસર પડી છે. મુંબઈના વિરારમાં રામાબાઈ એપાર્ટમેન્ટનો એક ભાગ ધરાશયી થવાની ઘટનાને પંદર લોકોનો જીવ લીધો છે. આ દુઃખદ હાદસાને ત્રીસ કલાકથી વધુ સમય વીતી ગયો છતાં રેસ્ક્યુ ઓપરેશન હજુ પણ ચાલુ છે. રાજસ્થાનના સીકર જિલ્લાના ગોકુલપુરા પોલીસ અને ડીએસટી ટીમે સંયુક્ત કાર્યવાહી કરતા ગેરકાયદેસર રીતે લાવતા દારૂથી ભરેલું એક સિમેન્ટ ટેન્કર પકડી લીધું છે.